ચાર ભાષાનો એક ટીચર અને ગણિત વિજ્ઞાન એક ટીચર, એટલે ચાર કે છ વિષયના મેઇન તો ટીચર છે જ નહીં.
એ તો સાહેબ એમને રખડવું જ નહીં.
અને આ સરપંચ 2 વર્ષથી ભાઈ અમે શું કરીએ, હું એકલો શું કરું? દાખલા તરીકે હવે મારી જવાબદારી આવી, મારે નિભાવવું જ પડે.
તમે ઉપર રજૂઆત કરી કે નહીં કરી?
હા કરી, પણ આ સરકારનો પ્રશ્ન છે.
પછી અમુક છોકરાએ તો નોટબુક પર જે પર્યાવરણની નોટ હોય, હિન્દીની નોટ હોય, વિજ્ઞાનની નોટ હોય, બરાબર, એ નોટો પર હજુ એક અક્ષર નથી પાડી શકતા. હે, તો તમે શું ભણાવો છો? આ દિવાળીનો સમય આવી ગયો, હમણાં વેકેશન પડશે હવે ટૂંક સમયમાં. હા, તો તમે શું ધ્યાન આપો છો સાહેબ?
ફક્ત નોટબુક વિતરણ કરવાથી કે શાળા પ્રવેશોત્સવ ઉજવવાથી શિક્ષણ નથી સાર્થક થઈ જતું. એના માટે શાળામાં જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હોય છે તેઓને શિક્ષણ માટે જરૂર પડતી હોય છે સારા શિક્ષકોની અને સારી શાળાની. દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા હાલ તો જેલમાં બંધ છે, પરંતુ ચૈતર વસાવાના જે સમર્થકો છે તેઓ હવે અંતરિયાળ વિસ્તારમાં મળતા શિક્ષણને લઈને આકરા પાણીએ જોવા મળી રહ્યા છે. વાત એટલા માટે નથી કરવી કે આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ દ્વારા શાળાની મુલાકાત કરવામાં આવે છે, પરંતુ શું અંતરિયાળ વિસ્તારમાં જે શિક્ષણ છે તે પહોંચાડવામાં શિક્ષણ વિભાગ ખરેખર સાર્થક થયું છે કે કેમ, તેને લઈને આ દ્રશ્યો ચોક્કસથી સવાલો ઊભા કરી રહ્યા છે. નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાના જયસિંહપુરા શાળાની આજે વાત કરવી છે, જ્યાં આમ આદમી પાર્ટીના નર્મદા જિલ્લા પ્રમુખ નિરંજન વસાવા દ્વારા વાલીઓ સાથે મુલાકાત કરવામાં આવે છે અને ત્યાં જે મુલાકાત કરી વિદ્યાર્થીઓ કઈ અવસ્થામાં ભણી રહ્યા છે, કઈ પરિસ્થિતિમાં ત્યાં અભ્યાસ કરી રહ્યા છે, એ દ્રશ્યો આજે તમને બતાવવા છે. નમસ્કાર, સ્વાભિમાન સાથે હું છું નલિન ચૌધરી.
જો આ પર્યાવરણની નોટ, આ મારા છોકરાની નોટ,
મેન જે મારે પૂછો, આ પાંચમા ધોરણનો છે, એને 100 લગીને એકલા પૂછો,
બધાને એક મિનિટ, એક
સર, એ સ્વાધ્યાય પોથી છે ને, હવે સ્વાધ્યાય પોથી આવી છે ને, એમ જ કરાવીએ છીએ અમે.
ખાલી 100 લગીને એકલા જ પૂછો.
જો આ પાંચમા ધોરણની નોટ છે, આ બધી નોટો એકદમ ફૂલ છે, જોઈ ને બધા તમે?
જોઈ.
હે, બરાબર.
જોઈ જોઈ.
આ આપણા છોકરા આ ભણે છે, બરાબર? હે, લો બેટા બીજું બતાવો. આ બધી નોટો ખાલી ને ખાલી છે.
ખાલી જ છે, ખાલી. સાહેબ જરા ધ્યાન દો તમે. હા, હાલત જમી લઈએ અમે.
બેટા આ શેની નોટ છે? તું કેટલામાં છે? પાંચમામાં છે ને? લાઈ બીજી નોટ લાઈ.
બોલો, કીએ છે
આ હાની નોટ છે? આ હાની સ્વાધ્યાય પોથી છે? હે, આ નોટ બી આખી કોરી જ છે. આ જુઓ. હે,
બંધ કરવું પડે હવે. હા, બોલો, બંધ કરવું પડે, નિહાળ બંધ કરવું પડે.
આ બધું
કમિટી બી નહીં, ચોખ્ખી નહીં હો, કમિટી બી નહીં.
બેટા આમાં આ તું મને આટલી નોટો આપી ને એમાં એક પણ નોટમાં કશું લખેલું નથી. તો તું બેટા અડધું વર્ષ પૂરું થઈ ગયું. આ તું શું લખશે એવું કહું છું મેં? આ તારું ભવિષ્ય શું છે? હા, આ તારું ભવિષ્ય શું છે આ?
ના સાલા, શિક્ષણ કાચું છે.
હે બેટા, આ જો.
નીરજભાઈ, ઓ નીરજભાઈ, આ પાંચમા ધોરણનો આટલો હાલ છે, બરાબર?
હા,
તે 6 થી 8 વાળા શું કરતા હે? 6 થી 7 વાળા હમણાં જ સાવરે લેલા જ નહીં આગળ
હે બેટા, આ જો, આ આપણે કયા ગામની મુલાકાત લીધી છે ભાઈ આજે?
જયસિંહપુરા.
હા, જો આ ગામની પરિસ્થિતિ, આ સ્કૂલમાં આ બાળક છે. બેટા, શું નામ છે તારું? ધવલભાઈ જયેશભાઈ ભીલ ને?
આ ઢબલા
હે, બરાબર. આ ધવલભાઈની આ જેટલી મેં બુકો કાઢી એમાંથી એક પણ બુકમાં એક અક્ષર પાડેલો નથી.
લેસન નથી.
આ જુઓ તમે. આ સાહેબ જે 11 થી 5 અહીંયા ગાડી ભણાવે છે, તો આ કયા બાળકોને શું ભણાવે છે એની આજે અમે આ સ્થળ મુલાકાત લીધી.
આજ સુધી ચાલુ છે યાર.
આ તમે જોઈ શકો છો.
આ તો ઠેલો એટલે આગળ આગળ આ સારું છે, આના બાળકો લેવાના જ નથી, નથી લેવાના સાહેબ.
આ ગુજરાતના અમારા બાળકો આ ભણશે કેવી રીતે?
તમે કાળજી રાખો. હા, નિકર નિશાળ બંધ થશે, ધ્યાન રાખજો તમે બી.
આ ગુજરાતના અમારા આ બાળકો ભણશે કેવી રીતે?
હવે આપણે બધા બોલવાના નહીં કેવો,
હે, હવે આનું જવાબદાર કોણ
બંધ કરી દો હું નિહાળ અને આગળ ના કરો કેવો, કેમ કે કશું લેસન નહીં આવડે. 1 થી 5 લગન છે આ છોકરી.
સાહેબ?
સુધીના બાળકો.
1 થી 8, 1 થી 8.
આ કયું ધોરણ છે? આ ભણે
આ ત્રીજું, ચોથું, પાંચમું.
આ ત્રીજું, ચોથું ને પાંચમું.
શિક્ષકો પૂરતા નહીં ને, શિક્ષકો પૂરતા નહીં.
શિક્ષકો પૂરતા નહીં. પણ સાહેબ, મેં એવું કહું છું, પાંચમામાં તો કેટલા વિષય આવે?
પાંચમામાં છ વિષય, બધા એક જ શિક્ષકને ભણાવવાનું.
6 વિષય. અને અને ચોથામાં,
પછી ચોથામાં ચાર, ત્રીજામાં ત્રણ.
ત્રીજામાં 3 વિષય.
હા,
તો હવે આ પેલા 6-7 વિષય વાળાને તમે ભણાવો કેવી રીતે એક જ ક્લાસમાં?
એટલે એક જ વારા પરથી આ વાણે ભણાય તો આ બાજુ જવાનું, આ બાજુ ભણાય પેલ બાજુ જવાનું, કારણ કે એક જણના ત્રણ ત્રણ જ ભાગમાં આવે.
એટલે પીરિયડ બીરિયડ એવું કશું?
શિક્ષકો પૂરતા ના. પીરિયડ 1 થી 5માં પીરિયડ ના હોય, 6 થી 8માં પીરિયડ હોય.
અને પેલું બીજું ધોરણ?
11.
હમણાં દિવાળી આવશે, બરાબર? આ અડધું વર્ષ પૂરું થયું ત્યાં સુધી આ છોકરો પાંચમામાં ભણે છે, હજુ એક અક્ષર નથી પાડી રહેતો.
હા, સાચી વાત.
તમે વિચાર કરો તમે, બરાબર? તો તમે આ ભણાવો છો, હું અમારે આ સ્કૂલને તાળા મારી દેવા પડશે. હા હા, બરાબર.
મારી દેવાના સાહેબ, ના ચાલે.
તમારે ના ભણાવવું હોય તો આ સ્કૂલને તાળા માર દો ભાઈ.
સરકાર પગાર આલે છે ને યાર, કેવો તમે સરકારનો પગાર લો છો, અમારા છોકરાને ભણાવતા નહીં કેવો,
હા, આવી રીતે નહીં ચાલે. હા બેટા, તું કેટલામાં છે?
ના ચાલે સાહેબ. હા,
ચોથામાં. લાવ, તારી બી નોટ કર. બીજું પાંચમા વાળું કોણ છે?
આડે
ચાલ લાવ તારી નોટ. આ શિક્ષકોની ભરતી નથી કરતી, એના લીધે આ આપણા બાળકો અહીંયા ગાડી આ કોરા
તું કેટલા
સાચી વાત છે, સાચી વાત.
કોરા ચોપડા છે. હવે આ શિક્ષક છે, બરાબર? એ પોતે પ્રિન્સિપાલ કોણ છે?
એ
હું જ છું સાહેબ.
હવે આ પ્રિન્સિપાલ છે અને એમના અંડરમાં ત્રીજું, ચોથું ને પાંચમું ધોરણ છે.
સાહેબ જાડે સાહેબ છે એ રખડવા જાય કે શું કરે?
હવે આ શિક્ષક એ પ્રિન્સિપાલનું કામ કરે કે પછી આ બાળકોને ભણાવે?
ભણાવે
હે, અહીંયા ગાડી આ બાળક પાંચમામાં છે.
સાહેબ, અઠવાડિયામાં છે ને રોજ 4 દાડામાં મીટિંગ, બે તિલકવાળા જવાનું, બધું જ કરવાનું એક જ માણસની અંદર.
એક જ શું કરી શકે, શું કરી શકે?
એટલે જરૂરી તો છે જ, તમારી વાત 110% સાચી. અને આયરે ગામવાળા, હું રોજ જાઉં, 11 વાગે આવું, 12 વાગે પાછો આવું, પાછું 1:30 વાગે મિટિંગમાં જવાનું, આ લેવા જવાનું, એક જ વ્યક્તિને બધું કામ કરવું પડે સાહેબ.
હવે આ શિક્ષક પ્રિન્સિપાલ તરીકે અહીંયા ગાડી, એ શિક્ષક અહીંયા ગાડી ના હોય તો અહીંથી 1 થી 8 ધોરણના બાળકોને અહીંયા ગાડી એ બિચારા શું ભણશે? આ બધા ચોપડા આ કોરાન કોરા ચોપડા છે, બરાબર?
ના, સાચી વાત તમારી સાહેબ.
સાહેબ, આ પાંચમા જોવા લે આ છોકરીનું તમે જુઓ.
અરે પાંચ બધું જ જોઈએ આપણે, પણ આ કોરાન કોરા ચોપડા છે.
પછી આગળ કેટલું છે ઉપર 6, 7,
હા,
ઉપર 6 7 8 છે, ઉપર 6 7 8 છે.
8 પેલ કરી એ બધા એમ કીધા ત્યાં તેવી યાર. આ છોકરો ડફણ ડફો છે.
ના સાહેબ, આ પ્રશ્ન જરૂરી છે.
એટલે બધા.
તો આજે આખો દિવસ કોણે પીરિયડ લીધા?
બેને ભણાવ્યું.
આજે મેં લીધા.
તમે એકલા જ?
હા, હવે
કયા કયા વિષય લીધા આજે તમે?
આજે મેં સાહેબ ગુજરાતી વિષય લીધો, ગુજરાતી અને અંગ્રેજી.
હે, ગુજરાતી અને અંગ્રેજી.
એટલે ત્રણ ક્લાસ છે સર, એટલે ત્રણ ક્લાસમાં મેં થોડું થોડું ડિવાઈડ કરી અને એ લોકોને ગુજરાતી અને અંગ્રેજી કરાવ્યું.
મેડમ, અહીંયા છઠ્ઠું, સાતમું ને આઠમું છે, બધા છોકરાઓ અલગ અલગ બેઠા છે.
હા
તમે એમને ભણાવો છો કેવી રીતે તે મને તમે કહો.
સાહેબ, એમને હું ક્લાસ વાઇઝ જ એમને જ્યારે ભણાવું ને એ ક્લાસને હું અત્યારે વચ્ચે બેસાડી દઉં. છઠ્ઠાવાળા છે તો હું જ્યારે છઠ્ઠાવાળાનો પીરિયડ લેતી, જ્યારે ભેગા હોય ત્યારે. અને એકચ્યુઅલી અમારે 6થી 8માં અત્યારે બે ક્લાસ છે, એટલે અમારે છઠ્ઠું ને આઠમું જોડે જ બેસે, તો છઠ્ઠું આઠમું અમે અલગ અલગ બેસાડીએ, કારણ કે એ સંખ્યા ઓછી છે અમારે. સાતમામાં અમારે 20 છે, છઠ્ઠામાં અને આઠમામાં, છઠ્ઠામાં અમારે 10 અને આઠમામાં 12 છે. એટલે એ છોકરાઓ અમે જોડે બેસાડીને કરી બે બે ક્લાસ કરીએ છીએ. જ્યારે એક મેડમ રજા પર હોય તો અમે લોકો એક જણ હોય તો જો ક્લાસ અલગ મૂકીએ તો એ લોકો તોફાન કરે ને મસ્તી કરે, ધ્યાન દે નહીં. એટલે અમે લોકો એવી રીતે કરીએ કે ત્રણ ક્લાસ જોડે બેસાડી દઈએ, જેને હું ભણાવતી હોય એને વચ્ચેના પાર્ટમાં બેસાડી. હવે
મેડમ, એક દિવસમાં 24 પિરિયડો બદલાય, છઠ્ઠું, સાતમું ને આઠમું, કેટલા પિરિયડ બદલાય? હે, 1થી 8 પિરિયડ હોય, 11થી 5માં 1થી 8 પિરિયડ હોય. હવે તમે આખા દિવસમાં કેટલા પિરિયડ લીધા એવું કહો છો? હે, આ ત્રણ ધોરણના બાળકો આપણા ત્યાં ભણે છે તમારા ત્યાં. હે, તમે એકલા છો, અમે તમારો બિલકુલ વાંક નથી કાઢતા, તમે તમારી જવાબદારી પ્રમાણે તમે યોગ્ય છો.
એટલે હા સર, હા તમને હા
પણ મેડમ, આજે છઠ્ઠા ધોરણના બાળકને તમે ભણાવો, સાતમું ધોરણનું બાળક શું કરે છે, આઠમા ધોરણનું બાળક શું કરી રહ્યું છે, હે, એ તમે કોની કોની ઉપર ધ્યાન આપો?
સર, અમે અમારાથી બનતો બધો જ ટ્રાય કરીએ કે અમે આવીએ તો આ છોકરાઓને થોડું વર્ક આપી દઈએ અને અમે લોકોને લેસન, જે છોકરાઓ છે એમને લેસન સમજાવીએ. અમે અમારાથી બનતો ટ્રાય કરીએ છીએ.
પણ ખબર કેવી રીતે પડે પાછલી બેન્ચીસ વાળો છોકરાએ શું લખ્યું છે?
હવે.
હે, એ કેવી રીતે ખબર પડે કે પાછલી બેન્ચીસ વાળો છોકરો શું કરે છે? ચાલ, તારી શિક્ષકો જ નથી.
ના, એટલે ગણિત વિજ્ઞાન, હા, અને ગુજરાતીમાં.
ગણિત, વિજ્ઞાન અને ગુજરાતી.
એટલે ગુજરાતીમાં ચાર ભાષામાં એક શિક્ષક હોય. દાખલા ગુજરાતીનો મેઇન, હિન્દી, સંસ્કૃત અને પછી હા ત્રણ ભાષા, અંગ્રેજી અંગાથી ચાર ભાષાનો એક ટીચર અને ગણિત વિજ્ઞાનનો એક ટીચર. એટલે 4 ને 2 6 વિષયના મેઇન તો ટીચર છે જ નહીં.
એ તો સાહેબ એમને રખડવો છે એમને તો.
અને આયરા સરપંચ 2 વર્ષથી ભાઈ અમે શું કરીએ, હું એકલો શું કરું? દાખલા તરીકે મારી જવાબદારી આવી, મારે નિભાવવું જ પડે.
તમે ઉપર રજૂઆત કરી કે નહીં કરી?
હા કરી, અને આ સરકારનો પ્રશ્ન છે કે શિક્ષકો આવશે એટલે મૂકીશું એમ છે.
પછી
પછી આપણાથી કશું બોલાય નહીં અને ભરતી થયા વગર શિક્ષક આવે.
પણ સાહેબ, આજે તમે જો આ ઘણા બધા છોકરાઓની અમે નોટબુક ચેક કરી, બરાબર?
ના સાહેબ, હું કબૂલું છું મારી, હું કબૂલું મારી ભૂલ.
આજે અમુક છોકરાએ તો હજુ નોટબુક પર જે પર્યાવરણની નોટ હોય, હિન્દીની નોટ હોય, વિજ્ઞાનની નોટ હોય, બરાબર, એ નોટો પર હજુ એક અક્ષર નથી પાડી શક્યા. હે, તો તમે શું ભણાવો છો? આ દિવાળીનો સમય આવી ગયો, હમણાં વેકેશન પડશે હવે ટૂંક સમયમાં. હા, તો તમે શું ધ્યાન આપો છો સાહેબ?
સાહેબ એકલો પણ હું કરું સાહેબ, એકલો હું કરું?
પ્રિન્સિપાલ તરીકે તમારું પણ અમે સમજીએ છીએ કે તમે પ્રિન્સિપાલ છો, તમે શિક્ષક.
અને બે બહેનો છે સાહેબ, હું એકલો જ છું, બધા જ મારે દોડવાનું. એટલે હું બહેનોને કેવી રીતે મારથી કોઈ જગ્યાએ મોકલાય ના, કોઈ પણ વસ્તુ હોય તો હું એકલો જ દોડું. આ રાત આખો દિવસ મારે જ જવાનું આવવાનું સાહેબ. હવે બહેનોને મારથી મોકલાય ના, એમને બાઇક ના આવડે, એક્ટિવા ના આવડે, બાળકો લઈને જવાનું હોય, વિજ્ઞાન મેળો હોય, આ સંગીતમાં લઈને જવાનું હોય તો મારે જ લઈને જવાનું, એટલે મારો ક્લાસ તો એમને જ પડી રહે.
દોડવાનું તો ખરું ને. હવે લેડીઝ છે એટલે શું કરે બી.
એટલે ઘણી બધી ભૂલી તો હોય જ સાહેબ, પણ શું કરું, ટીચરો જ નથી મારા પર. તમારી વાત 100% હું કબૂલું છું કે વાત તમારી સાચી છે.
નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાના જેસિંગપુરા ગામની જે પ્રાથમિક શાળા છે, ગ્રામજનોની રજૂઆતને ધ્યાને લઈ અને અમે આજે આ જેસિંગપુરા પ્રાથમિક શાળાની મુલાકાત લીધી. અમે તમને ઘણા બધા બાળકોની જે નોટબુકો છે એ નોટબુકો તમને અમે બતાડી. તો આજે 1થી 8 ધોરણના અહીંયા ગાડી બાળકો આ પ્રાથમિક શાળા સ્કૂલમાં ભણે છે. ત્રીજા, ચોથા ને પાંચમા એમાં એક જ શિક્ષક છે અને તે પણ પ્રિન્સિપાલ છે. હવે એમાં પ્રિન્સિપાલની જવાબદારી એટલી બધી વધારે હોય છે, એ અમને કહે છે અમારે કાં તો રાજપીપળા મિટિંગમાં બોલાવે ત્યાં જવું પડે છે, તિલકવાડા બોલાવે ત્યાં જવું પડે છે. તો અમે અહીંયા ગાડી સ્કૂલના બાળકોને ભણાવવાનું કામ કરીએ કે પછી મિટિંગોમાં જઈએ? દર 2 દિવસે અમને મિટિંગોમાં બોલાવવામાં આવે છે. અને સાથે સાથે અહીંયા ગાડી પાંચમા ધોરણના જે બાળકોની અમે નોટબુક ચેક કરી તો જે હિન્દી, ગુજરાતી, અંગ્રેજી અને જે અન્ય વિષયો છે એ વિષયોમાં કશું પણ લખેલું નથી. એ સ્પષ્ટપણે આ નોટબુકમાં આ બાળકો જે અજયભાઈ કે શું નામ હતું છોકરાનું, ધવલભાઈ ભીલ જે છોકરો છે એ છોકરાની નોટબુકો તેમજ અન્ય બાળકોની નોટબુકો અમે તપાસી તો ત્યાં ગાડી કંઈ પણ લખેલું નથી. તો આનું જવાબદાર કોણ? અમે વારંવાર રજૂઆત કરતા આવ્યા છે કે શિક્ષકોની ભરતી કરો, બરાબર. અત્યારે જ્ઞાન સહાયકોની જે ભરતી કરવામાં આવે છે, હે, તેમાં પણ ઘણી બધી સ્કૂલો આજે પણ ખાલી છે. ખરેખર ભરતી જો કરવી હોય તો વિદ્યા સહાયકની ભરતી કરો. આજે ગાંધીનગર ખાતે પણ ઘણા બધા આંદોલનો કરવામાં આવ્યા છે, ઘણી બધી રજૂઆતો કરવામાં આવી છે. તેમ છતાં આ શિક્ષણ મંત્રી અને જે ભારતીય જનતા પાર્ટીમાં બેઠેલા જે ચૂંટાયેલા પ્રતિનિધિ છે, એ ધારાસભ્ય હોય કે સાંસદ સભ્ય, એ લોકોના નેજા હેઠળ જે આ સ્કૂલો આજે છેલ્લા 30 વર્ષથી ચાલી રહી છે, શું એમને આ દેખાતું નથી કે આ ટ્રાઇબલ વિસ્તારમાં એમના બાળકોનું જે ભવિષ્ય છે એ બાળકો શું કરે છે? આજે 8મા ધોરણ, 6ઠા ધોરણ અને 7મા ધોરણના બાળકોની પણ નોટબુક અમે તપાસી તો ત્યાં આગળ પહેલું જે પેજ આવે છે ત્યાં ગુજરાતી ઉપર લખેલું છે અને નીચેના પેજ પર ગણિત લખેલું છે. હવે બિચારા બાળકોને પણ એ ખબર નથી કે અમે ગુજરાતીનું એક જ નોટબુકમાં ભણીએ કે ગણિતનું ભણીએ. આનું જવાબદાર કોણ? આ અમારા ટ્રાઇબલ વિસ્તાર અને સમગ્ર ગુજરાતનો આ પ્રશ્ન છે. અમે આ સરકારને પૂછવા માંગીએ છીએ, અમે આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને પૂછવા માંગીએ છીએ કે 30-30 વર્ષથી તમારું આ ગુજરાતમાં અને સમગ્ર દેશમાં તમારું શાસન છે, પણ તેમ છતાં પણ આજે આ નર્મદા જિલ્લાની જ નહીં, સમગ્ર ગુજરાતની અમે વાત કરી રહ્યા છીએ. આજે શિક્ષકોની કમીના કારણે આજે અમારા બાળકોનું ભવિષ્ય અહીંયા રૂંધાઈ રહ્યું છે. અમારા જે આ બાળકો છે એ 10મા ધોરણમાં, અહીંથી 8મા ધોરણમાં તો જેમ તેમ કરીને આ શિક્ષકો પાસ કરી દેશે, પણ આ જે 10મું ધોરણ જે બોર્ડનું એક્ઝામ છે, 10મા ને 12મામાં આ છોકરાઓ નપાસ થાય છે અને ન છૂટકે એ લોકો કોદાળી અને પાવડા અને તગારા લઈ અને એ લોકો મહેનત મજૂરી કરવા માટે ગામડાઓમાં જાય છે અને એ લોકો મા બાપની ખેતી કરે છે. એટલે આજે સમગ્ર ગુજરાતની જનતાને અમે કહેવા માંગીએ છીએ કે આવનારા દિવસોમાં તમે દરેક સ્કૂલોની મુલાકાત લો. અમે ગામના વાલીઓને પણ કહેવા માંગીએ છીએ કે એક એક ગામના વાલીઓએ એવી ટીમ બનાવો કે અઠવાડિયામાં મારું બાળક શું ભણે છે, સ્કૂલમાં જઈને શું ખાય છે, બરાબર, સરપંચને સાથે રાખો, ગામના આગેવાનને સાથે રાખો અને તમામ સ્કૂલોની મુલાકાત લો તમે. નહીંતર તો આ ભારતીય જનતા પાર્ટી સમગ્ર ગુજરાતના છોકરાઓના ભવિષ્ય સાથે આ છેડા કરી રહી છે એ સ્પષ્ટપણે અહીંયા ગાડી સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. નિરંજનભાઈ વસાવા, નર્મદા જિલ્લા પ્રમુખ. જય.